Hello friends, welcome to my YouTube channel. તમારા બધાના ઘરે ભાખરી તો વધતી જ હશે, પણ તેનું બનાવવું શું? તો આજે હું તમારી સાથે શેર કરીશ આ વધેલી ભાખરીમાંથી બનતી વઘારેલી ભાખરી. માત્ર 3-4 વસ્તુમાંથી બનતો આ નાસ્તો ખૂબ જ testy બને છે. તો ચાલો બનાવીએ વઘારેલી ભાખરી. અહીં મેં 3 વધેલી ભાખરી લીધી છે. આ 3 ભાખરીના મેઝરમેન્ટ પ્રમાણે આપણે બીજી બધી વસ્તુઓ ઉમેરીશું. હવે આ ભાખરીને આપણે આ રીતે ચૂરમા જેવો ભૂકો કરી લેશું. જો તમે તાજી ભાખરી બનાવવી હોય તો તમે તેને પહેલાં થોડીક વખત ઠંડી થવા દેશું, ત્યારબાદ તેનો ભૂકો કરીશું. તો આ રીતનો આપણે ભૂકો તૈયાર કરવાનો છે. હવે તેને આપણે થોડીવાર માટે સાઈડમાં રાખી દેશું. હવે આપણે ગેસ ચાલુ કરીને તેના ઉપર એક આ રીતે પેન મૂકીશું. તેમાં 2થી 3 મોટી ચમચી જેટલું તેલ નાખી દઈએ. અહીં આપણે ગેસને મીડિયમ ફ્લેમ પર જ રાખવાની છે. થોડીક વારમાં તેલ આવી જાય ત્યારબાદ તેમાં આપણે રાઈ નાખીશું. તે ફૂટવા આવે એટલે એમાં જીરું ઉમેરીશું. જીરું સહેજ બ્રાઉન થાય એટલે એમાં હિંગ ઉમેરીશું. હવે સ્વાદને વધારવા માટે આપણે તેમાં મીઠા લીમડાના પાન 5થી 6 નાખીશું. ત્યારબાદ તેમાં ઝીણી સમારેલી ડુંગળી 1 કપ જેટલી આ રીતે ઉમેરીશું. હવે ડુંગળી થોડીક બ્રાઉન થાય ત્યાં સુધી તેને સતત હલાવતા રહીશું. આપણી ડુંગળી સરસ બ્રાઉન દેખાવા લાગી છે. ત્યારબાદ આપણે તેમાં 1 કપ ટમેટાં ઉમેરીશું અને જે પ્રમાણે તમારે તીખાશ જોઈતી હોય તે પ્રમાણે લીલા મરચાંની કટકી ઉમેરીશું. મેં અહીં મીડિયમ તીખાશ જ પસંદ કરી છે. ત્યારબાદ તેને આ રીતે નીચે ન બેસી જાય તેમ સતત હલાવતા રહીશું. ત્યારબાદ તેમાં 1 ચમચી હળદર ઉમેરીશું અને તેમાં 1 ચમચી મરચું પાવડર ઉમેરીશું. ત્યાર પછી તેમાં 1 ચમચી જીરા પાવડર ઉમેરીશું અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. હવે આ વઘારને આપણે સાંતળી લેશું. થોડી વાર પછી ટમેટાં સરસ રીતે ચડી જવા આવે એટલે તેમાં ટમેટાને આ રીતે ચમચાની મદદથી દબાવીશું અને ચેક કરીશું કે આપણું સરસ રીતે ચડી ગયું છે કે નહીં.
ત્યારબાદ વઘારને testy બનાવવા માટે તેમાં આપણે લસણની ચટણી ઉમેરીશું અને લસણની ચટણી એક રસ થાય તેમ આ રીતે મિક્સ કરી લેશું. તમે જોઈ શકો છો કે આપણો વઘાર સરસ રીતે તૈયાર થઈ ગયો છે. હવે આપણે જે ભાખરીનો ભૂકો કર્યો હતો તે વઘારમાં ઉમેરીશું અને ખાસ ઉમેરતી વખતે આપણે ગેસને લો ફ્લેમ પર જ કરી દઈશું. ત્યારબાદ તેમાં આ રીતે આપણે તેને મિક્સ કરી લેશું. બધો જ ભૂકો વઘાર સાથે સરસ રીતે મિક્સ થઈ ગયો છે અને દેખાય છે પણ ખૂબ જ સરસ. હવે આ વઘારેલી ભાખરીના ગાર્નિશિંગ માટે આપણે તેમાં કોથમીર ઉમેરીશું, જેથી તેમાં દેખાવ પણ સારો આવશે અને ખાવામાં પણ સરસ લાગશે. ત્યારબાદ આ ભાખરીને આપણે સર્વિંગ પ્લેટમાં આ રીતે સર્વ કરીશું. આ વઘારેલી ભાખરીને દહીં સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. આવી જ સરસ રેસીપી જોવા માટે ચેનલને લાઇક કરો અને તમારા મિત્રોને શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thanks for watching.